વરસાદી સિઝન હોય એટલે ચોમાસાની અંદર રોગ જીવાતના પ્રશ્નો વધુ આવે, કારણ કે વધુ વરસાદ થાય, ભેજની સતત જમીનમાં ભેજ રહે એટલે ફૂગજન્ય રોગોની પણ ઉપદ્રવ વધુ થાય, સંભાવના વધી જાય.
હમ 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 સંભાવના વધી જાય.
એટલે આ પરિસ્થિતિની અંદર એક ખેડૂત તરીકે આપણે શું કામ છે આપણું? તો એક તો પહેલાં પહેલું છે કે આપણે જે પાક વાવેતર કર્યો છે એનું સતત આપણે મોનિટરિંગ, આપણે નિરીક્ષણ હોવું જોઈએ.
હમ હમ
દર બે ત્રણ દિવસે, ત્રણ ચાર દિવસે આપણા ખેતરનું આપણે નિરીક્ષણ કરીએ કે એમાં કોઈ રોગ નથી આવ્યા, કોઈ જીવાત નથી આવી.
હમ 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 હમ
અને જો કોઈ રોગ કે જીવાત આવ્યા હોય તો અત્યારે આપણે બધા જાણીએ છીએ કે ભાઈ સરકારે એક બીજો વિકલ્પ ખેડૂતોને આપ્યો છે, કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન એક સરકારે ખેડૂતો માટે બનાવી છે.
હમ હમ હમ
અને એ એપ્લિકેશન થકી ખેડૂતો ડાઉનલોડ કરી પોતાના મોબાઈલમાં રાખે, જે પણ ખેડૂતો સ્માર્ટફોન વાપરે છે, તો એ એપ્લિકેશન થકી એના ખેતરની અંદર જ્યારે પણ આવા રોગ જીવાતના પ્રશ્નો આવે તો એ રોગ જીવાત છે એના ખેતરના એ ફોટોગ્રાફ્સ એ મોબાઈલ એપમાં ક્લિક કરે અને એ મોબાઈલ એપમાં અપલોડ કરે એટલે એ જીવાત કઈ છે, એ રોગ કયો છે, એની પ્રોબેબિલિટી તરત જ એને ખબર પડશે એમાં.
હમ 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 હમ
અને એના માધ્યમ થકી એના શું પગલાં લેવા એ નજીકના કૃષિ નિષ્ણાતોનો સંપર્ક કરીને કરી શકે.
જી જી.